દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર જિલ્લાકક્ષાના કલા મહાકુંભ કાર્યક્રમને ખુલ્લો મુકતા નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા. કેન્દ્ર અને રાજ્ય સરકારના કલા વૃંદોમાં રહેલી કલા અને કુશળતાને બહાર લાવવા કટિબદ્ધ. આ પ્રકારના આયોજનથી કલાકારોમાં રહેલ ક્ષમતાઓની વિકાસ થાય છે. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા. ઇન્ડિયન પબ્લિક સ્કૂલ ખાતે આયોજિત 2 દિવસીય જિલ્લા કક્ષા કલા મહાકુંભ કાર્યક્રમને આજરોજ નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સહિતના મહાનુભાવોએ વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંબોધન કરતા નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર કલાવૃંદોમાં રહેલી કલા અને કુશળતાને બહાર લાવવા કટિબદ્ધ છે. વિવિધ વય જૂથના કલાકારોની કલાત્મક પ્રતિભાઓને પ્રગટ કરવા અને તેમાં કલા ક્ષેત્રમાં નવું યોગદાન આપવા માટે સરકાર દ્વારા આયોજિત કલા મહાકુંભ જેવા કાર્યક્રમો ખૂબ જ મહત્વ બની રહે છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આ પ્રકારના આયોજનથી કલાકારોમાં રહેલ ક્ષમતાઓને વિકાસ થાય છે અને તે પોતાને વધુ સશક્ત અને પ્રતિભાશાળી બનાવી શકે છે. જિલ્લા કક્ષાના કલા મહાકુંભ કલાકારોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે એક સ્ટેજ પૂરું પાડશે એમ ઉમેરી સૌ કલાકારો મિત્રો અને નિર્ણાયકોને અભિનંદન પાઠવી કલા ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરવા શુભેચ્છાઓ આપી હતી. VARDHMAN NEWS, Bhatti Ghanshyam Patwan.